થરાના મીઠા રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા સરકારી કોલેજ સહિત શાળાઓના રસ્તા પાણીમાં ગરકાવ, સરકારી કોલેજ ગાયત્રી વિદ્યાલય ખાતે ખસેડવાની ફરજ પડી. થરાદ મીઠા હાઈવે રોડ બંને બાજુ કેડસમા વરસાદી પાણી ભરાઈ જતા નાના વાહનો તેમજ રાહદારીઓ માટે પસાર થવું મુસીબત બન્યું છે. જેમાં આ હાઈવે પર સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ, સરકારી મોડલ સ્કૂલ, આદર્શ નિવાસી શાળા તેમજ કન્યા છાત્રાલય આવેલી છે, જેમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પરંતુ અતિ ભારે પડેલા વરસાદના કારણે હાઈવે પર પાણી ભરાઈ જતા તમામ શૈક્ષણિક સંકુલોના મુખ્ય પ્રવેશ દ્વાર પાણીમાં ગરકાવ બની જવા પામ્યા છે. જેથી અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ મુખ્ય ગેટથી પ્રવેશી શકે તેમ નથી, ત્યારે સરકારી કોલેજના વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ ચાલુ રાખવા કોલેજ ગાયત્રી વિદ્યાલયમાં ફેરવવી પડી છે. આ મીઠા હાઈવે પર રાધનપુર, કચ્છ તેમજ કંડલા સુધીનો હાઈવેને જોડતો માર્ગ છે, જેથી નાના તેમજ ભારે વાહનને પસાર થવા મુશ્કેલીઓ સર્જાઈ છે.
અત્યારે આપ જોઈ શકો છો જે થરાદ મીઠા હાઈવે આવેલો છે, જેમાં અત્યારે આપ જોઈ શકો છો આખો બંને બાજુનો રોડ વરસાદી પાણીમાં ગરકાવ છે. જે આ મુખ્ય હાઈવે છે, મીઠા રોડથી ભાભર જેવા કંડલા પોર્ટ સુધી અહીંયાથી વાહનો પસાર થાય છે. આ રસ્તે બે કોલેજો, સરકારી કોલેજો આવેલી છે, આદર્શ નિવાસી શાળા આવેલી છે, મોડેલ સ્કૂલ આવેલી છે, જેમાં મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ કરી રહ્યા હતા. પરંતુ અત્યારે તમામ જે સરકારી શાળાઓ છે, સરકારી કોલેજો છે, જે અત્યારે પાણીમાં ગરકાવ છે. અત્યારે આપ જોઈ શકો છો, દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા નાના મોટા વાહન ચાલી શકતા નથી. માત્ર અત્યારે ઢીંચણ સમૂહ પાણી તો અહીંયા આપ જોઈ શકો છો, જે અત્યારે રસ્તો ગરકાવમાં છે. આ પાણીનો ક્યારે નિકાલ થશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. આપ જોઈ શકો છો જે અત્યારે પાછળ વાહનો આવી રહ્યા છે, તે પણ અત્યારે દ્રશ્ય તમને બતાવી, જે વાહનો આવી રહ્યા છે, જે કઈ રીતે જે વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે. જે અહીંના રાહદારી છે તેમની ઈચ્છા છે કે આ વરસાદી પાણી ક્યારે વસરશે અને આ રસ્તો ખુલ્લો થઈ શકે તેની રાહ જોવાઈ રહી છે. Bhurpuri Goswami, DM news, Banaskantha.